નવસારીની તો નવસારીમાં સસ્તા અનાજની દુકાનમાં જીવાતનો વિવાદ. Navsari શહેર કોંગ્રેસનું પુરવઠા અધિકારીને આવેદન. ગરીબોને સારું અનાજ આપવાની માંગ સાથે વિરોધ પણ કરવામાં આવ્યો. તો અનાજમાંથી જીવાત નીકળવાનો જે સિલસિલો છે તે હજુ પણ યથાવત છે. ત્યારે ફરી એક વખત આ પ્રકારની ઘટના સામે આવી નવસારીમાંથી કે જ્યાં સસ્તા અનાજની દુકાનમાં જીવાત જોવા મળી હતી. જે સસ્તું અનાજ ગરીબોને આપવામાં આવે છે, લાભાર્થીઓને આપવામાં આવે છે, તેમાંથી જીવાત નીકળી હોય તે પ્રકારની ઘટના સામે આવે છે નવસારીમાંથી. ત્યારે Navsari શહેર કોંગ્રેસનું પુરવઠા અધિકારીને આવેદન, ગરીબોને સારું અનાજ આપવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો.
સિસ્ટમ જે ચાલી રહી છે તેના અંદર Navsari વિસ્તારના અંદર જે એફપીએસ આવી છે એના અંદર જીવાત મળી આવેલ છે. તો એ જીવાત જે મળી આવી છે તો આ જીવાતના સંદર્ભમાં કે ભાઈ આ તો જે એફપીએસના અંદર મળી ગઈ છે, જો આ જ જીવાત જો આ ગરીબોના જે અનાજ વિતરણ એમના ઘરે કે એમના રસોડા સુધી પહોંચતે તો એના છોકરાઓ કે એમના પરિવાર પર શું અસર થાય? આ ગરીબોને આ સિસ્ટમના અંદર જો સરકાર આ રીતે ચલાવવાની હોય અને ગરીબોને જો પાડી નાખવાની કે એને દબાવવાની વાતો જે આ અધિકારીઓ તરફથી થઈ રહી છે કે અમે અધિકારીને પૂછ્યું તો અધિકારી એમ કહે છે કે આ તો અમે એને રિપ્લેસ કરી નાખ્યું છે અને થઈ ગયું છે, પણ જે આ જીવાત મળી છે એના ઉપર કોઈ જવાબ નથી આપતા અધિકારી.